બ્રેકીગ: જુનાગઢ ચોરવાડ નગરપાલિકા કચેરીમાં એસીબીએ કરી રેડ, જુનિયર ઇજનેર ચડ્યા કપાતમાં. 1,43,000 જેવી લાંચની રકમ સાથે રાજેશકુમાર ખીમજીભાઈ સેવારા જુનિયર ઇજનેરની એસીબીએ કરી અટકાયત. એક જાગૃત નાગરિકે ચોરવાડ નગરપાલિકા હસ્તકના જૂના ભઠ્ઠી વિસ્તારમાં બ્લોક પાથરવાનું કામ કરેલ હતું, જેનું બિલ આશરે 3 વર્ષથી બાકી હતું. તેઓએ અવારનવાર ચોરવાડ નગરપાલિકા કચેરીમાં બિલ મંજૂર માટે ધક્કા ખાધા, પરંતુ ટકાવારી વગર બિલ પાસ ન આવ્યું હતું. બિલ મંજૂર કરવા કચેરીના જુનિયર ઇજનેર રાજેશકુમાર ખીમજીભાઈ સેવરા દ્વારા 1,43,000 જેવી લાંચની રકમની માગણી કરી હતી. જ્યારે અરજદાર દ્વારા એસીબીને જાણ કરતા 1,43,000 લાંચની રકમ સાથે આ જુનિયર ઇજનેરને ઝડપી લીધા હતા. આ કચેરીમાં દરેક કામના 15% લેખે ટકાવારી લેવાતા હોવાના અરજદારોના આક્ષેપો. જીતુ પરમાર, મંગળોળ.